કા સગન કાકા?
ઓ હું મજામાં?
મજામાં. વરસાદ પાણી કેવા થયા?
વરસાદ પાણી હારા હે.
તો વાંધો નહીં. તે હું તમને શું કહું છું, થોડાક પૈસાની જરૂર છે.
હું બોલ ને. એટલે હું એ લુખો છું પૈસા ને બુધાલાલ ને નથી માવાની નથી.
એટલે બસો ત્રણસો રૂપિયા ની જ થાય એવું.
એટલે નો હોય ભલામણ, મારી પાસે નથી. બુધાલાલ ના પાંચ રૂપિયા હોય ઈ નથી.
પણ કંઈક કરો, ગમે ને ગોતો ખરા.
મારી પાસે હોય તો ભલામણ તો વાત કેવી કરે પૈસા ની.
એટલે હા, આમ નો હોય ભલા મનુષ્ય.
એટલે હું રોડે રોડ છું પૈસા વિના નો. તારે શું કરવા પૈસા ને?
પણ મારે ઓલા પણ ખબર કાઢવા જવું હે ને ગામત્રે, તેને આપણે હાલતા થાવી ને એટલે દેવા પડે.
હા હા, મારો બેટો કે ખબર કાઢવા જઈને હાલતા થતા દેવા પડે એવું હોય?
તો
હે,
તમે ગયા જ નથી કઈ ખબર કાઢવા?
ના, કોઈ દી કોઈને ખબર કોઈ દી કાઢવા જ નહીં ગયો.
તે દેવા પડે.
એવું હોય?
તો તમારે ધારો નહીં હોય, અમારે ધારો એવો છે.
એવું?
તો
મારી પાસે નહીં પૈસા તો કોક ને પાસે બીજા પાસે કોઈ
તો અમારે પૈસાનો મેળ કરવો પડશે.
કોક ને પાસે કહીને મારી પાસે નહીં મારા.
હા તે હારું હાલો.
એ મારો બેટો કે ખબર કાઢવા જવું હોય ને કે પૈસા દે ને, એમાં હું ખબર કાઢતા છે અહીંયા પૈસા દેતા છે. મારું બેટું લાય મગના લુખાન કહું આઈડિયા મારો તો ભારે વગર ઓલે પૈસા આવે લાય જોઈને તઈ.
તો કઈ પૈસાનો મેળ નથી થતો. આખા ગામમાં આબરૂ વગરનો થઈ ગયો હું. બધી પાસે પૈસા લઈ લઈને કોઈ મને પૈસા નથી દેતા.
હું મગના લુખા, હું મજામાં?
હું સગના મજામાં હો?
કેમ બોલચેલો છો બેટો?
આજ વળી તું કેવી રીતે વળી પાછો ભૂલો પડ્યો અહીં કે મારી મારી યાદ આવી તને?
એટલે મેં લાઈન મગના પાસે તો એક તને આઈડિયા આપું.
કેવો આઈડિયા?
એટલે તો મોઢું ન સડે, તાર પાસે પૈસા લેવા નહીં થયો.
પણ લુખો શું આમ તોય તો નથી દેવાનો તને. આ હો ને
પણ તાર પાસે હોય તો તું મને દે ને, હું તને એક આઈડિયા આપું.
કેવો આઈડિયા વળી?
પેલો ગામનો જયદીપો નો રહ્યો, મેં પાસે આવ્યો, મને કે પૈસા થોડાક દે ને.
હમ
મેં કાં શું કરવા? કે ખબર કાઢવા જવું છે. કે મેં અહીંયા જો પૈસા તારો ડો. અરે કે એમ કે કે ખબર કાઢવા જાય ને ત્યાં પૈસા દે, ગામના હોય ને થોડા થોડાક દે, અને હગાવાલા આવે ને એ તો સાદા સાદા દે.
અહીંયા પૈસા દેવાના હોય? હમ એટલે મેં હું ખબર કાઢવા ગયો પણ મેં પૈસા ક્યાંય નથી દીધા.
એ દીધા નથી ને. હું થારું કો તારો ડો ખબર કાઢવા જ ગયો.
કોઈ દી નહીં. એટલે ખબર કાઢવા જવું પડે કે
તો હોય આવીને હું લુખા જાવું?
લુખા પણ ખબર કાઢવા ગમે ને હગાવાળાને ખબર કાઢવા ન જવું પડે તો કેવો માણસ હતો? તારી ને કોઈ કાઢવા આવે તો માંદો પડે
અરે મારા હાવા મારા હાઢુ બધા પાર્ટી બધા હે.
પલટે છે.
હા, કારખાના કહે, જેસીબી આ કહે, તે બેલો આ કહે પૈસા વાળા તો આપણે એક્શન કરી.
પણ એ પૈસા વાળા આપણે શું એનો ફાયદો?
અરે એમ એમ કે મરી જશે, લાવો પૈસા દેવી એમ કરીને પૈસા દેશે. તારે બધા હું માંદો પડી દઉં અને તારે બધા હગાવાળાને ફોન કરી દેવાનો કે તમારા માંદા પડી ગયા એટલે બધા ખબર કાઢવા આવે એટલે પૈસા દે.
હમ એ આઈડિયો હારો.
હાશું ને હાલ કરવી એક્શન.
હમ હાલ કર્યું, પણ એમાં પચાસ ટકા ભાગો મારો મારો
કોનો હવે લુખા એટલો બધો હોય
એટલે પચાસ ટકા તો હોય ને, પણ આમાં કાયદેસર રીતે બે ને આમાં રિક્સ લેવાનો, આમાં બે આપણું ખબર પડી તો વાંધા પડે તો ગીરે ડખા થાય.
એટલે હા હો, ખબર પડે તો મારું બધું વાંધા પડે હો, લોસા થાય. હા મારી બેટી તો એમ કહીને થોડાક જાદા દઈશ, પચાસ ટકા નહીં.
પચાસ ટકા તો હોય, એમાં કઈ ગભાળી નો હાલે.
આ તો હારું હાલ પચાસ ટકા.
બાટલા બાટલાનો મેળ થઈ ગયો.
હા બાટલો બધું મેળ થઈ ગયો હે, બાટલો અહીં ભરાઈ દે. હા ખોટ ખોટો બાટલો સડતો હોય
હા
લે હું હુઈ જાઉં. એટલે આપણને ઘડીક રેત ખરો એક્શન કરું ખોટ ખોટું. આમ તો આ આ સડાઈ દે.
અહીંયા ભરાય દોરા દેખાય નહીં, અધર ચડે દે.
હા અહીંયા અહીંયા દેખાય નહીં માથે બા આ બાય ઉપર બા છે.
આ તો ન કરતો
હા કોની થી ને પછી ખોટું ખોટું હસવાનું બેટા.
ફોન નથી લે.
આ બે જા ખોટ ખોટું.
ફોન તો નહીં કરવા પડે, પણ
આપણને ફોન કરવી.
બધાને ફોન તો કરી દો.
હા બધું આમ આમ કરવાનું હેડે સારું કરશો એમ છે ભલા.
એટલે કરી કરશો
હા આમ તો ફોન કરી માર. પેલા કોને ફોન કરશું?
પેલા તાર બેની વિન ગીરવી
મારી બેનીને ફોન કરવી. લગન નંબર
બોલાય
ન નવાણું નવાણું zero zero six one
નવાણું નવાણું zero zero six one. ઈ કેવું six one one two.
one two લગાય.
Hello
હા, એટલે હું થયું છે?
એટલે તારા મારા હાળા રહ્યા ને રે એવું નથી
કાં વળે દવાખાને નથી લઈ ગયા?
કાંઈ નહીં, રજા આપી દીધી છે અને બે દીના મેમ
પણ હજી બે દી પેલા ફોન આવ્યો ત્યારે કમ્પ્લીટ હતું.
કપલેટ હતું, પણ હવે નહીં રે એવું મને એવું લાગે છે કે હવે નહીં રે.
ઘીરે બી એક દવાખાને ને દવાખાને ગયું
ધીરે વી આયા.
તો રહ્યો, હું આવું જ છું.
હા તો રે ને જલ્દી જલ્દી આવો.
રહ્યો આવું, આ એક વાડી હતો ને પેલું મેકીને પાદરો હોરો આવું ગયે ગા પૈસા લેતો હું ને હારો.
હા તે લેતા આવજો જેટલા હોય એટલે.
અરે લેતો હું, ચાલો.
સારું કહી દીધું છે.
પૈસા કીધું લાંબો પડી ગયો.
હા
એટલે આપણને આ બાટલી
પણ હમણાં તો ચડાવી દીધું.
હા ચડાઈ દે.
હા તે સારું હાલો મેકું
હા જલ્દી આવો, હાલો.
આવે છે ને એટલે લાંબો પડી ગયો પૈસાનું
આવે પૈસાનું કીધું છે અને લઈને આવે છે.
એવું કે સારું લે.
તારે હાટું કીધું
હા મારા આઢોને કહી દે સત્તાણું સત્તાણું zero zero five two five two.
સત્તાણું સત્તાણું zero zero five two five. એટલે આવો નંબર હોય
એટલે એવો નંબર છે હીરાન કારખાના વાળા છે.
એવું. હલો
હા એટલે પણ એ કોણ હે?
હા, લઈ લીધું. તમારે હાઢું છે.
લે નો હોય તે હું એમને થયું હે?
હા, હવે રે એમ નથી, કમળી થઈ જશે અને બે દીના મહેમાન છે.
એટલે પણ હાલો હું આવું જ છું, હાલો.
જલ્દી જલ્દી આવો.
હા તે આવું, આ પૈસાની જરૂર છે કે નથી?
પૈસાની જરૂર હોય તો તો જ ફોન કર્યો હોય ને.
એટલે હા તે હાલો હાલો, હું એક આ હીરાનો ઓલો લોટ એક દઈને આવું, હાલો તરત આવું જ છું.
અરે હીરા જવા દો, કોઈ પૈસાની વ્યવસ્થા કરો.
હા તે હાલો, ઘરાણા બરાણા હાલો, ઈ કઈક મારી પાસે કઈક પૈસાની વ્યવસ્થા હાલો કરીને આવું, હાલો ઘરાણા દઈને આવું, હાલો.
આવો.
એ
ફોન કર્યો, પૈસાનો કહી દીધું છે, પૈસા લઈને આવો.
પૈસા એમની પાસે,
હા, પણ તારા અહીંયા આવે ને એટલે પાછું લઈ ન લેતો, પણ પૈસાનું દી નતા, પણ ગરાણાનું કીધું વેચીને આવી.
એમની પાસે પૈસા હે? હે તો દઉં પડે.
હા, પાછો પૈસા લઈને
હું ખોટ ખોટે ખોટ ખોટી હું ના પાડી, પછી તારે લઈ લેવાના.
એક્ટિંગ કરવાની એવી. હા, આપણે લઈ હવે લઈ લે, જરૂર છે.
નાની એમ કહેવાનું એની જરૂર છે. શું કહું હું બિલ એમ કહેવાનું તારે.
હા, શું કહું, બિલ આવી વાંધો ને એમ તો એક્ટિંગ કરતો.
હા તારું
આવી ગયું લાગે ખર ઘાય ઘાઉં છું.
મગના કોઈ આવતું નથી ને?
હમ
મગના કોઈ આવતું નથી ને?
રે હું જોઈ જોઉં. અરે આ બસ ઓન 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 માર્યો તું આઠ હુઈ જા તું.
સારું છે ને?
કોણ આવ્યું મગના?
તાર બેની બી.
અરે આ ભૂલી હોત ને ગયો.
અરે હવે યાદદાસ્ત જાય એવું છે.
સારું હે ને? સારું હે ને?
હા સારું. ચાલો દવાખાને જઈએ, હાલો.
ના ના, ભગવાન રાખે તો હું જે રેશું. મને નિમતા એમના આટા મારા.
એટલે એવું ન બોલાઈ ગયું.
દવાખાને પણ લઈ ગયા તા, રજા આપી દીધી અને
તો બીજા દવાખાને લઈ જાઓ.
હા તો ડોક્ટરે કીધું,
પૈસા હોવો જો ને.
અરે પૈસા હું લાવ્યો હોઉં.
મગના ડોક્ટરે કીધું કે બાટલો પૂરો થાય ને એટલે રાગે આવી જાય.
હા એ કીધું.
અરે પૈસા આપું, બીજા દવાખાને લઈ જઈએ તરત, હાલો.
ના ના, પૈસા નથી લેવા.
હવે થોડાક જ છે, દસ પંદર હજાર જ છે.
ના ના,
લઈ લે ને પાન, લઈ લે.
હે પૈસા લઈ લેવા?
હા લઈ લે,
હાલો હાલો.
ના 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 ના, પૈસા ના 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 ના,
અરે પણ નહીં દાદા,
લે કોડા લઈ લે ને.
લઈ લેવા, લઈ લીજે, તું લઈ લેજે.
હાલો હાલો.
લાવો
ના ના
ઈ નહીં લે, તમે લઈ જાઓ દવાખાને લઈ જાઓ, હાલો.
લાવો લાવો. હા લાવો, લઈ જાઓ લઈ જાઓ.
તો એકસો આઠ ને ફોન કરી દો,
ના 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 ના, કાલ જવાનો.
ના ના, આ બાટલો પૂરો થાય એટલે રાગે આવી જાય એમ કીધું છે.
હા, રાગે આવી જઈએ.
બીજું તો નહીં આવે, નહીં રાગે આવે તો લઈ જજો.
તો દવાખાને લઈ જજો તમે.
હા તમે જાઓ એને પીપી કરવા.
તું થોડોક આગળ, પવન આવતો નથી.
તો પંખો ચાલુ કરો.
ના ના ના, રેડી.
તો હારું હું જાઉં, મારે થોડું કામ છે.
હા જાઓ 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 પીપી
મને ભેગી લાગી.
આવો અરે
ના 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 ના,
કરવા જાઓ.
તો હાલો હાલો હું જાઉં,
એ હારું, રામ રામ.
એ જાઓ
અને જરૂર પડે ને તો ફોન કરજો.
એ
એ ઓ તમે જાઓ જલ્દી.
એટલે પૈસા
એટલે પણ નવ હજાર હશે લગભગ.
નવ હજાર કેમ છે?
નવ હજાર
તું કહેતા ને દસ હજાર દેવાનું.
દસ હજાર નું ક્યાં નામ જ નથી પાડ્યું.
ના, દસ હજાર દેતા મેં મેળવી દીધા. જો
સગના તાર નજર આમે નજર સામે દીધી.
મેં ઉલટી કરવા ગયો ને તું આમ લગભગ કરતો. જો મગનો લુખું નામ અમથું નામ પડ્યું ગામ નામ.
ના ના સગના, તને ભાઈબંધ ઉપર વિશ્વાસ નથી? એટલે પણ ભાઈબંધ ઉપર વિશ્વાસ નથી તને?
તો ગામમાં આમ થાય કે મગનો લુખો
એટલે પણ ભાઈબંધ ઉપર વિશ્વાસ નથી. એ સગ
લાય મારા ગયો લેવા પૈસા પૈસા મૂકી.
એટલે પડી જયો એમાં થોડું. એટલે હું આ લઈ લઉં.
ના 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 ઓછ સોડા બોડા પી બોલ.
એટલે હા ઓછી કે નો રખાય, એટલે ઓછી કે દેખાઈ જાય. સોડા થાય નો પીવેલી હોય.
એટલે પણ હવે પૈસા આવી ગયા ને હવે.
હજી તાર હાટું આવવાના છે. રાય હું પૈસા ખિસ્સામાં
ના ના કાલે આપણે જઈશું પંજાબી કા
લે. સગના તારા હાટું લગભગ આવશે. હા કારખાનું આ કે અરે હું જોઉં ખરા ને કામ આવી જાય.
હોટલના એ તારું કારખાનું આ કહે. હા તો એટલે કોઈ આવી જાય ને હોય ને પાછું.
હા સગના આવે છે, આવે તું હુઈ જા.
લે હું છું એ
કોણ આવ્યું મગ્ન?
તાર હાટું તાર હાટું
એ
પવન નથી આવતો.
તાર હાટું
સારું હે ને?
એ હારું હારું. આ આ દવાખાને લઈ ગયા કે ન લઈ ગયા?
લઈ ગયા તા, રજા આપી દીધી.
રજા આપી દીધી તો અહીંયા રાગે જ નહીં આવ્યું.
હા પૈસા ખૂટી રહ્યા તા.
લે એટલે આ એનો હાટું બેઠો ને પૈસા આમ મુંજાતા આવીશું. કેટલા લેવા બોલ પૈસા?
પૈસા નથી લેવા.
અરે લેવા પડે, આમ દવાખાનું તો છે માથે.
ના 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 ના
લઈ લે ને પણ
પૈસા લેવા.
હા લઈ લે.
હે પૈસા?
ના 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 ના
હા તો તો હારું હાલો તો પૈસા.
ના ના લાવો ને લઈ લેવી. ઈ તો ઈ ના પાડશે.
આ તો પંદર હજાર હે આઈશું ને દવાખાને રો એમ્બ્યુલન્સ ને ફોન કરી દઉં તો.
ના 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 ફરી વાર અંદાજ થાય છે ને તો હું તમને ફોન કરજો.
હા
મને એમ થાય કે યમરાજ આવી ગયા પાડો લઈને રખડે એવું છે.
એટલે ઈ પાડો નથી, ખૂટ્યો છે. હા ના ના પાડો નથી, ખૂટ્યો છે.
મને એમ થાય પાડો આવ્યો.
એ આમ જ બોલ બોલ કરે.
એવું છે.
હમ
હા તે હારું, આને દવાખાને કે હરખો પુગાડજો.
અરે લઈ જ જાઓ દવાખાને જલ્દી.
હા નકર હું એમ્બ્યુલન્સ ને ફોન કરી દઉં.
ના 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 ના
જાજુ હોય તો હાલો મારે મોટરમાં લઈ જાય.
ના ના રેડી છે, આ બાટલો સડી જાય ને તો કદાચ.
કીધું ડોક્ટરે બાટલો પૂરો થાય છે ને એટલે રાગ આવી જશે.
ઠીક એવું છે.
હા
હા તો નકર દવાખાને જવાનું થાય છે ને તો તમને ફોન બંધ કરશું.
હા હા તો મારે ઓલો હીરાનો લોટ દેવા જવાનો. હા તો હારું હાલો.
અચ્છા એ રામે રામ.
અને પૈસા પૈસાની જરૂર પડે તો મને ફોન કરી દીજો.
હા તે વાંધો નહીં,
એ હારું તો ફરી વાર ફોન કરશું.
હા તે હારું હાલો.
એ હારું રામ રામ.
પૈસા ગણીને જ રાખજો, આની જરૂર પડે.
એ ના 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 હા
હા ના પડે.
એટલે પણ હા ભાઈ ને
હા તે હારું હાલો.
તું કહી દે.
પૈસાની તમે તૈયારી રાખજો, કદાચ જરૂર પડે ને તો લઈ લો.
હા તો જરૂર પડે એટલે આમ તો ફોન કરી દો. એનો હાટું આમ તો વીસ મિનિટે હાજર.
હા વાંધો વાંધો નહીં, જવા
હા તો હાલો હાલો.
આવી ગયા.
હા આવી ગયા. એટલે આ તારા હાડું એ લગભગ એક હજાર રૂપિયા આપ્યા.
હા તો વીસ હજાર ક્યાં?
હા પણ ગણવા ન હોય ઘડીએ ઘડીએ, મૂકી દેવાના હોય ડાયરેક્ટ. પણ ગણે શું?
એટલે પચીસ હજાર છે આખા.
પચીસ હે?
હા અને તે આજે નથી લીધા ને જો
ના ના મેં નહીં લીધા. એટલે સગના ઘડીએ ઘડીએ ન હોય.
મગનો લોકો આ જો પોતળી ભરાય. ના ના આ સોના ભરાયા.
ના
એટલે પણ એટલે થોડી કટકી થાય, શું વાંધો?
ના ના, આપણે બેનો અડધો ભાગ છે. હવે કોણ આવવાનું હોય?
હવે તો તારા ભાઈ બહેન રહ્યા, બાકી ઈ લગભગ લુખા નહીં આવે.
ના ના, ઈ કે બસો પાંચસો દે તો હું સો હો દે તો બસ.
તો તો તારું સુધી આવી જાય. બહાર ગામના બધા આવી ગયા છે, તારા ગ- ગામના કોઈ હવે જાવું પડે ખબર કાઢ.
ના ના, આવશે. એટલે કોક ભાઈઓ આવે છે, કોણ આવે?
સગના, તું બાટલો રહ્યો ને
હા, પછી બાટલો તરત હું સડાઈ દઈશ.
છે.
હું તરત તારી કરતા મને ટોંગ જાજા આવડે.
ના ખબર પડી જાય તો પી તારા હાગા છે, મારે કઈ લેવા દેવા નથી.
કોઈ આવી જાય ને તો
તું આબરૂ નો થઈ.
કોઈ ડેલી પકડે એવું લાગ્યું ને.
આય આય આય, હું જા હું જા તું.
એટલે એ એ આનો એટલે હું થયું? એ
કમળી કમળી, તારો ભાઈ બન.
કોણ આવ્યું હે મગના?
ઓળખેસ નહીં ઓળખતો?
મજામાં ને?
ઓળખેસ?
હા, ઓલા પેતાભાઈ છોકરો હે.
હા, પેથિયો
હા
ના ના, ઓળખી જ ગયો હો.
પેથિયાનો પેથિયા. હા.
કે હું દવાખાને લઈ ગયા તક નતા લઈ ગયા?
લઈ ગયો તો પણ રજા આપી દીધી.
તે રાગે આવું એવું હે?
રાગે આવો પણ પૈસા હોવો જોવે ને.
પૈસા
પૈસા ખૂટી રહ્યા, મને સિવિલમાં પાંચ દિવસ રાખી.
પૈસા જ છે અમારી પાસે.
મગના, એ લોકો એ પૈસા નહીં દેવો.
હમ
આ રે હાલે સો રૂપિયા છે તો.
કાઢ્યા જ ખરા પૈસા દીધા સો રૂપિયા.
હા, શું પાંચ લઈ લે.
હા, સો રૂપિયા.
તે આને હવે દવાખાને લઈ જજો હો પાછ તમે.
અરે લઈ જ આ, લઈ જ જાવો છે.
અમાર ભાઈબંધ આવી રીતના રે સારું ન લાગે હો. ખાટલામાં પડ્યો રે સારું લાગે ભાઈબંધ.
મગના, મારે બહાર જવા જવું છે.
બહાર જાવ તો તમે તમે જાઓ જાઓ હાલો.
રે હું ઓલા મેહુલ ને મારા ભાઈબંધ ને મોકલું, એ આવશે ખબર કાઢવા.
હા તો મોકલ મોકલ જલ્દી.
બહાર દુકાને જ બેઠો છે હું છું.
એ ગયો મગના, આ શું એ ગયો
આવી જો આવી જો. હા, સો આપ્યા.
લુખીના મારા ભાઈબંધ આવા જ છે મારા.
તું એવો હોય ઈ નો એવો હોય.
ઓલો તાર ભાઈબંધ, ઓલો ઓલો તાર ભાઈબંધ હું એને હમણાં કીધું એને કોને ફોન કરવાનું કેતો?
ત્યાં કોઈ દી ગુડ્યા રૂપિયો તે
એ
ઈ કઈક ના કઈક બોલ્યો પણ મને યાદ ન રહ્યું.
એ તાર ભાઈબંધ છે ને?
હા, ઈ મારો ભાઈ બને છે.
હા, એ એ કેટલા દે? શું તારું ભાઈબંધ લુખાન ભાઈબંધ લુખો કેવો ભાઈ પૈસા દે છે?
ઈ બધું ઠીક
જોતો રહી ગયો, આવે નહીં
એ કોઈને દેખાતું
એવું ભાઈ આવી જાય ને. મને દેખાતું નથી બહુ. આ હું રહ્યો ઢાળિયા થાય આવે ને એટલે કોક આવતું લાગે.
આવે આવે તું હું જા નહીં લ્યા.
એટલે હું થયું હે? એટલે હું થયું?
મગના, કોણ આવ્યું?
ઓલો મારો ભાઈ બન મેહુલ મેહુલ.
હા, એવું હે, મેહુલ છે. સારું છે ને બાપા?
હા હા,
શું આ આમ પૂછ સરખી રીતે.
તમને આ હું થયું હે?
આમાં ભગવાન રાખે તા હું ઈશ્વર.
એવું ન હોય.
હવે તે મને લાગે બાટલો પૂરો થઈ ગયો એટલે એ ભગવાન મને લઈ જવાનો.
એવું ન બોલાય.
એવું નો બોલ સગના.
મને એવું લાગે.
ના ના, એવું નો બોલ સગના.
એવું ન હોય.
મારે હવે દુઃખની વાત કોને કેવી?
કઈક હારમાં આપ.
દવાખાને ગયા તા?
દવાખાને દવાખાને જઈને આયા બાપા, રજા આપી દીધી. હું અહીંયા પૈસા વિના હું કીધું એક એક લાખ રૂપિયા ભરવાના કીધા.
પૈસાની જરૂર છે, આપું? આપતો જો.
દસ હજાર હોય તો કાઢ.
ના ના, પૈસા નથી લેવા.
એટલે આ લેવા દે ને, માન ખાઈ આવ્યો છે.
હે તે દાદા એની પાસે કે
હા, કેટલા જે કાઢે છે.
દસ હજાર નથી, દસ રૂપિયા હે.
આવામ શું માવો નહીં આવે. તું લુખા પણ તે મારી આબરૂ કાઢી, મારો ભાઈ બહેન કરી.
મગના, એ મગના, મગના, હે મને સંભળાતું નથી બહુ.
દહ ગુડ્યા, દહ આપ્યા એને, દહ આપ્યા, દહ દહ.
હે બુધાલાલ ના થાય છે લઈ. મગા પછી કરવા જવું છે.
જા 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 તું.
હવે ગયો.
આવી ગયો. સી શું ઓગળા કરે.
કેટલા આપ્યા? દસ આપ્યા.
દહ આપ્યા.
લુખ્ખા ભાઈ ભાઈ લુખ્ખા તો હોય મગના.
એટલે આ પણ એને બિચારાને ખાવા દે ને એ મારી કરે લુખો મો
પણ દસ દસ બુધાલાલ ના થઈ જશે.
દૂધ. હા,
પૈસા બે ગણ લેવી અને ભાગ પાડ લેવી.
ગણી લેવી.
એક બે ત્રણ.
એ મહેમાનને મેં માવા ખવડાય એના નોખા મને દીજે. મેં એમાં પૈસા દીધા હતા માવા મેં લગભગ પાંચસો રૂપિયાના કેટલા ખવડાવી દીધા.
કેટલા ખવડાય? ક્યારે ખવડાય હતા?
એટલે મહેમાન તું હું તો હતો, તને તને ખબર હોય માવા હું દેતો હતો એમને.
એવું હતું.
તો પાંચસો રૂપિયા નોખા કાઢી દે, પીસી આશા મારી.
આયલા પાંચસો નો આ મૂકું હો,
હા, આપા લાઈ નોખા મૂકી ગઈ છે.
પાય મૂકું હોય. મગના ઓલું કોણ આવ્યું? કોઈ.
કોઈ નથી એટલે ભાગ પાડીને એમનો
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
પચાસ હજાર હશે લગભગ.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ હા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ને હા ભાઈ લે હેઠે નોટ એક બે કરી દે. ત્રીસ ત્રીસ હા હા ત્રીસ હજાર છે.
ગણતા જ આવડે છે તેરી ને પચાસ છે. તું જો એ રીતે ગણે એમ તને
એટલે હા આ એવું છે કઈ છે, એક થપ્પો છે. કેટલા છે તો
પચાસ હજાર પાંચસો નોખા કાઢવા
એ કાઢ્યા કાઢ્યા કાઢ્યા.
કઈ દે.
સમજા મગના અડધા તારા
હમ અડધા મારા.
મગના. દાદુ તો મેં ઉલટી કરીને એવું બધું કર્યું.
તો ઉલટી કરી તે હાઈસવા મહેમાન ને મેં હારે હારે તમને તું ના પાડતો પૈસા ને તો હારે લેવરાવતો હતો.
મગના મગના હવે એટલે મગના આમ બધાને.
એ ઈમ નો હોય સગના. સગના એમ ગપકા ન ઠોકા, પેલા જ આપણે વાત થઈ હતી, નકર હું કહી દે બધાને, કહી દે તો બધાને, કહી દે બધાને.
ના ના હે કહેવાનું નથી તો
મારા નંબર પીડ્યા જ છે, બધાને ફોન કરીને બોલાવી લે.
લે મગના તને તારા ફોન માંથી નથી ફોન કર્યા હતા?
હા, કહી દેવાનું શું.
ના ના ના, તો તો અડધા દે દો, તો અડધા દે દો.
હા તો અડધા લાય. હા, અને પીસી દેવાના તાર મને, પીસી દેવાના, દસ પંદર દી પીસી દેવાના, નકર ફોડલો ફૂટશે ભાઈ.
હે કા મગના મારે આમાં તો જાદા વધે જ નહીં.
એ ફોડલો ફોડે નકર.
ના બીજા ખબર કરવા વાળા ને એમાં તને ઈ તારા બસ, આમાં અડધા અડધા તે હાલે.
હા વાંધો નહીં.
આ પછી તારા અને આ પછી મારા
પછી મારા પાંચસો લાય,
દીધા ઈ તને
માવાના કઢાય.
એવું.
હા, એ ખર્ચો અમારે ક્યાં જવા દેવાનો.
હવે આપણે જઈશું ને પંજાબી ખાવા, પંજાબી ખાવી.
પંજાબી ખાવી હાલ.
રાખ ચાલે રે. કેવો આઈડિયો આપણો જમા પડી ગયો ને?
અરે જોરદાર જીગરી હો તું તો.
જીગરી જીગરી હાલ તારે ખાવા.
આવા નવા અમારા લુખા વિડીયો તમારે જોવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.